સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર સમાજ દ્વારા શ્રાવણ યાત્રાનું ભવ્ય આયોજન. અમદાવાદ: શ્રાવણ મહિનાના પવિત્ર અવસર પર શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ દ્વારા એક ભવ્ય શ્રાવણ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં સમાજના એક હજાર એકસોથી વધુ ભાઈઓ અને બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. યાત્રાનો પ્રારંભ સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘના આંગણેથી જય વિશ્વકર્માના નારા સાથે થયો હતો. કુલ અઠ્ઠાવીસ એએમટીએસ બસો દ્વારા આ યાત્રાનું સંચાલન કરવામાં આવ્યું હતું. યાત્રિકોએ અમદાવાદ અને તેની આસપાસના અનેક પ્રખ્યાત મંદિરોની મુલાકાત લીધી હતી, જેમાં એક હજાર વર્ષ જૂનું સોમનાથ શંકર ભગવાનનું મંદિર, પીરાણા મંદિર, લાંભા મંદિર, મહેમદાવાદનું ગણેશ મંદિર અને જલારામ મંદિરનો સમાવેશ થાય છે. આ યાત્રા સમાજના લોકો માટે એક અવિસ્મરણીય અનુભવ બની રહી હતી, જેમાં ધાર્મિક લાગણીઓની સાથે સાથે પરસ્પર ભાઈચારો અને એકતાનો પણ અનુભવ થયો. કાર્યક્રમની સફળતા પાછળ સમાજના દાતાશ્રીઓ, સ્વયંસેવકો અને સમગ્ર કારોબારી ટીમનો મોટો ફાળો રહ્યો છે. સંઘના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ દેવળિયા અને મંત્રી શ્રી મુકેશભાઈ બિહારીલાલ સચાણિયાએ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદરૂપ થનાર, દાન આપનાર, એક રૂપિયોથી અગિયાર હજાર રૂપિયા સુધીના દાન આપનાર અને સમગ્ર કાર્યક્રમમાં સહયોગ આપનાર સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે ભવિષ્યમાં પણ આવા જ કાર્યક્રમોમાં સહકાર મળતો રહેશે તેવી આશા વ્યક્ત કરી હતી. જય શ્રી વિશ્વકર્માના નાદ સાથે આ યાત્રાનું સુખરૂપ સમાપન થયું હતું.
જે આયોજન થયું છે, દેવડિયાભાઈ જે કરે છે, એ અત્યંત આપણને બહુ આનંદદાયક યાત્રા થઈ છે. આપણા સમાજને તો એકતાની જાણ થઈ, પણ એમટીએસ વાળાને થઈ ગઈ.
સરસ, ખૂબ સરસ.
સંગીતા સંકલેચાથી આ વખતે જે આયોજન થયું ખૂબ જ સરસ થયું. આનાથી બી આગળ સરસ કરશે એવું ધર્મેન્દ્રભાઈ, ખૂબ ખૂબ બધી જગ્યાએ અભિનંદન છે આખી ટીમને અને આપણા આખા સમાજને કે આવી એકતા હંમેશા રહે અને બધા દર અમાસે વાડીએ ભેગા થઈને એક સમાન થઈને રહીએ.
Congratulation to Devadiya Saheb and all the team અને fantastic team work done by them. Congratulation to Devadiya Devadiya Saheb and all team. અને સારામાં સારું ટીમ વર્ક છે આપણી જ્ઞાતિ માટે અને જે આયોજન થઈ રહ્યું છે એ બહુ સરસ અને સારા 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 પાયે થઈ રહ્યું છે. દાદા એમને દર વર્ષે આ બધાને આ રીતે લઈ જવાની પ્રેરણા આપે એવા આપણે દાદાને બી દર્શન કરીને એમને આશીર્વાદ આપતા રહે એવી પ્રાર્થના.
બધાને આ વખતે જે રીતે જે આ પ્રોગ્રામ થયો એમાં આપણી જ્ઞાતિ જે એક થઈને આજે બતાવ્યું છે ને, એ હવે આ કોઈ દિવસ તૂટવું ના જોઈએ. જેમ બધા સમાજવાળા આ રીતે આગળ આવે છે, એ લોકોને બી કરી બતાવવાનું છે કે અમારો સમાજ બી આ જ રીતે આગળ રહેશે અને આવો જ એક થઈ રહેશે કે આવતા વર્ષે અગિયારસો નહીં એકવીસો લઈ જઈશું.
બીજા કોઈને?
વિવેકાનંદ હાથીજણ. ખૂબ જ સરસ આયોજન હતું. આવતા વર્ષે આનાથી પણ સરસ થશે એવી મને આશા છે. બીજું, મેં એવા પ્રમુખ તો નથી જોયા કે જે સાથે સાથે ફરે આટલા વર્ષોમાં.
ક્યાં રહો છો આપ?
વસ્ત્રાલ.
વસ્ત્રાલ. કેવું લાગ્યું આપને?
બહુ સારું લાગ્યું. હું તો બોમ્બેથી બે હજાર એકવીસમાં જ અહીંયા આવ્યો. એ તો બોમ્બે જ હતો હું તો. એટલે હા, મજા, બહુ મજા આવી અને અહીંની એકતા મને બહુ ગમી.
મજા આવી ને? ગમીને?
હા,
ફરી આવું આયોજન કરીએ તો તમે પધારશો?
શ્યોર, પહેલા મારું નામ લખજો.
ખૂબ સરસ.
ખંભાયતા, વિવેકાનંદ નગર, હાથીજણ. હવે જે આયોજન આપણે જે સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ તરફથી જે આયોજન કર્યું છે, બહુ સુંદર મજાનું. તમે ખાલી ઘરે એસી થી સો માણસનું આયોજન કરી જોજો તો તમને ખબર પડશે, બરાબર? આ તો અગિયારસો માણસનું આયોજન છે ને કેટલા મહિના પહેલાની તૈયારી છે. પાંચે આંગળીઓ સરખી નથી હોતી, પણ તારે જમતી વખતે જયારે ભેગી થાય ને ત્યારે ખબર પડે. સમજાય તેને વંદન. જય વિશ્વકર્મા.
મારું નામ અરવિંદભાઈ પરસોત્તમભાઈ પેશાવરિયા, રહેવાનું જશોદાનગર. આપણા જે સમાજે દર વર્ષે જે આપણા સ્વયંસેવકો તથા દેવળિયાભાઈ પ્રમુખશ્રી તથા ઉપપ્રમુખશ્રી જે આયોજન કરે છે એ સારામાં સારું કરે છે અને એને ધન્યવાદને પાત્ર છે. અને આમાં જો થોડી પણ ભૂલચૂક થઈ હોય અને આપણે બે શબ્દ બોલીએ એ આપણા માટે વ્યાજબી ના લાગે, બરોબર? અને દર વખતે આવું સમૂહ આયોજન થાય અને બધા જ આપણે સાથને સહકાર આપીએ. જય વિશ્વકર્મા.
મારું નામ ચંદુલાલ મણીલાલ દેવળિયા છે અને હું તો દર વર્ષે અમારે ત્યાંથી આવી રીતે શ્રવણ યાત્રા થાય છે જઉં છું અને આજે અહીંયા પહેલી વાર આવ્યો. પણ આપણે જે સમાજની એકતા, જે આપણે જેની ઘેર નતા જઈ શકતા એ લોકો બી આપણને મળ્યા અને આપણે બી એમને મળ્યા, એકબીજાની ઓળખાણ થઈ અને આ જે લાભ મળ્યો એ બહુ ખૂબ આનંદદાયક કહેવાય. બાકી જે પેલા દાદાએ જમવાની વાત કરી, તમે બીજી જગ્યાએ જાઓ તો અમુક જગ્યાએ શાક એવું હોય છે, તે હોય, આપણે ખાવું હોય તો થોડું ખાઈ લેવાનું, નહીં તો બહાર આપણી રીતે કરી લેવાનું. બાકી બધે ચાલે, આવું સમૂહમાં બધું ચાલે. અને જો આ તો સિટીની યાત્રા હતી, કદાચ આઉટ સિટીની બી કરો તો વધારે સારું છે. વિશ્વકર્મા દાદા ધર્મેન્દ્રભાઈને કંઈક પ્રોત્સાહન આપે અને બહાર સિટીની યાત્રા ચાલુ રાખે. જય વિશ્વકર્મા.
દાદા કી જય.
જય વિશ્વકર્મા. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ અમદાવાદ તરફથી શ્રવણ યાત્રાનું આયોજન કરેલ છે. શ્રવણ યાત્રાના આયોજનમાં ટોટલ બસ અઠ્યાવીસ બસો એમાં બુક કરાવી છે. સાથે પેસેન્જરમાં આપણા જે યાત્રિકો આવશે દર્શન કરવા માટે એ ટોટલ અગિયારસો યાત્રિકો છે. આની સાથે અમે ગયા વર્ષે પણ ફરાળની વ્યવસ્થા કરી હતી. આ વર્ષે પણ સવારે સૌને ફરાળ અને સાથે વેફર, ફરાળી ચેવડો, પાણીની બે બોટલ એક વ્યક્તિ દીઠ, આ રીતનું અમે આયોજન કરેલ છે. ફરાળના દાતા ગયા વર્ષે પણ અમારા ભરતભાઈ દુદકિયા ધાંગધ્રાના કોઓપરેટિવ બેંકના ચેરમેન હતા. આ વર્ષે પણ સેમ એમણે તૈયારી બતાવી અને આ વર્ષે પણ એ પોતે ફરાળી સવારે નાસ્તાના દાતા છે શ્રી ભરતભાઈ દુદકિયા, ધાંગધ્રા કોઓપરેટિવ બેંકના ચેરમેન. સાથે સાથે અમદાવાદના દાતાઓએ પણ આમાં ખૂબ જ સારો સપોર્ટ આપેલો છે અને ટોટલ અઠ્યાવીસ દાતાઓએ બસ બુક કરાવેલ છે. એક બસના ત્રણ હજાર રૂપિયા છે. એ રીતના અઠ્યાવીસ દાતા, દરેકના નામ છે, દરેકના અલગ અલગ બેનર બનાવ્યા છે. આ રીતનું અમે ટોટલ પાંચથી છ સ્પોટ, આ વખતે અમે સ્પોટ પણ ઓછા રાખ્યા છે, કારણ કે ઉંમરલાયક વ્યક્તિ હોય એટલે એમને ઉપર ચડવું અને નીચે ઉતરવું એ ઘણી તકલીફ થતી હતી. એને કારણે આ વખતે અમે સ્પોટ પણ ઓછા રાખ્યા છે. પાંચથી છ સ્પોટ છે. એ પણ ગયા વર્ષે અમે ગયા હતા એનાથી બીજા ચાર સ્પોટ અલગ છે, એટલે આ વખતે બધાને મજા આવશે. સાથે અગિયારસો માણસ સાથે એક સાથે પ્રવાસ કરવો એટલે ખૂબ જ અઘરું છે, પણ સાથે અમને સ્વયંસેવકનો સારો એવો સહકાર છે. અમદાવાદની અંદર દરેક બસની અંદર બબ્બે સ્વયંસેવક છે. એમની પોતાની એક એક ટી શર્ટો સંસ્થાની બનાવેલી છે, એટલે સ્વયંસેવકની ઓળખ સૌથી અલગ જ હશે અને સ્વયંસેવકનો ખૂબ જ સારો સહકાર છે અને સારું મેનેજમેન્ટ છે અને એમાં સૌનો સાથ મળશે તો આયોજન પણ ખૂબ જ સારું થશે અને કોઈને તકલીફ ન પડે એવી અમે દાદાને સૌને પ્રાર્થના કરીશું. જય વિશ્વકર્મા.